ચોટીલા તાલુકાના દેવસર ગામે રહેતા વનરાજભાઈ ધનજીભાઈ મેસરીયા, ઉંમર વર્ષ દસ, જેઓને આજે સ્કૂલેથી આવતા હતા અને જ્યારે પડી જતા એમના જે હાથમાં ફ્રેક્ચર થયું હતું અને ફ્રેક્ચરના અનુસંધાને વાંકાનેરની હરિૐ હોસ્પિટલમાં જ્યાં એમને એડમિટ કરવામાં આવેલ અને ઓપરેશન કરતાં પહેલાં એમને એનેસ્થેસિયાનું ઇન્જેક્શન આપ્યું અને એ આપ્યા પછી એમનું થોડી જ વારની અંદરમાં મૃત્યુ થયું હતું. તો એની આજે તપાસ કરવા માટે થઈને જે ડૉક્ટરે પણ પોતે આજે પહેલ કરી છે કે અને ત્રણની ડૉક્ટરોની પેનલથી શા કારણે એમનું મૃત્યુ થયું છે એનું પણ ચોક્કસ નિદાન કરાવવા માટે થઈને આજે હરિૐ હોસ્પિટલના ડૉક્ટર એ એમને પણ આજે પોલીસને બોલાવી છે.
તમારો દીકરો?
હા.
હે, શું નામ તમારું?
ધનજીભાઈ મનુભાઈ.
હે, એટલે શું રમતા રમતા પડી ગયો તો?
નિશાળેથી બપોર જમવા આવતો તો હાથ ભાંગી ગયો તો ઓપરેશન અહીંયા દવાખાને લાવી કે ઓપરેશન કરવું પડશે.
હમ હા.
તો કાંઈ વાંધો નહીં કીધું, પાટો બાંધે નહીં થાય ને કે ના, કે ન થાય કે.
હા.
તો ઓપરેશનમાં બાટલો ચડાવ્યો અને ઓપરેશનમાં પછી લઈ ગયા.
હમ.
ચાર ને ત્રેવીસ મિનિટે લઈ ગયા હતા.
હમ.
પછી અડધી કલાક પછી પૂછવા આવ્યા અમને કે તમારા છોકરાને આંચકા ઉપડી ગયા અને આમ દવાખાનું બદલાવવું પડશે એમ કરતા હતા.
હા, બરાબર. હમ શું શું થયું? કેવી રીતે પડી ગયો તો કે કઈ?
છોકરો નિશાળે ગયો હતો.
હા.
છોકરો પડી ગયો એટલે મેં દવાખાને લાયા.
બરાબર.
દવાખાને લાયા પછી છોકરાને નિશો છે, દસ પંદર મિનિટ છોકરો ઓફ થઈ ગયો.
હમ. હે, બરાબર. હમ. જો આ બધા જ, કયું ગામ તમારું?
અમારું ગામ દેવસર.
દેવસરથી જો બધા જ આખો પરિવાર એમના આવ્યા છે. જો બધા જ એમના પરિવાર દેવસરથી બધા જ આવ્યા છે. એમના બાપુજી પણ જો છે. શું બનાવ શું બન્યો છે આજે તમે કહો છો?
બના બનો આમ હાથ ભાંગી ગયો હતો એનો.
હા, શું નામ એનું?
છોકરાનું નામ શું?
અહીં આવો તમે.
નામ બોલો આખું, અટક સહિત બાપાનું.
હા.
વનરાજભાઈ ધનજીભાઈ, ગામ દેવસર.
ક્યાં ગામ?
દેવસર.
એ ક્યાં આવ્યું?
ચોટીલા.
તાલુકા.
હા, શું થયું હતું?
નિશાળેથી બપોર જમવા હતો, દોડ્યો હતો તો ઠેસ આવીને પડી ગયો, હાથ ભાંગી ગયો. તો એમે અહીં લાયા દવાખાને.
પછી?
ત્યાં બાટલો ચડાય, બાટલો ચડાવીને પછી અંદર લઈ ગયા ઓપરેશનમાં.
હા,
તો દસ મિનિટમાં તો કાંઈ બે ભાન થઈ ગયો, કાંઈ નિશાન જ નહીં, ફેલ થઈ ગયો.
બરાબર.
પછી અહીંથી ડૉક્ટર પોતે બીજા દવાખાને લઈ ગયો.
હા, બરાબર. એને શું કીધું પછી?
ત્યાં લઈ ગયો તો એ કે ફેલ છે.
બીજે દવાખાને લઈ ગયા તમે?
પછી ડૉક્ટર પોતે જ લઈ ગયા, મેં નથી લઈ ગયા.
હે,
ડૉક્ટર તમે નહીં.
તો હે દેવસર.
હા, ડૉક્ટર લઈ ગયા.
હા, એ તાલુકો ચોટીલા તમારો આવતો.
તાલુકો ચોટીલા, જિલ્લો સુરેન્દ્રનગર.
તાલુકો ચોટીલા, જિલ્લો સુરેન્દ્ર.
છોકરાનું નામ શું છે?
પાછો તો એના વનરાજભાઈ ધનજીભાઈ, દસ વર્ષ.
ઉંમર કેટલી એની? દસ વર્ષની. તમારે શું થાય?
મારે તો છોકરો ને છોકરો
છોકરાનો છોકરો, બરાબર.
ગાયન કાકો.
હા, તમારે શું થાય છોકરો?
મારો ભત્રીજો થાય.
હે,
એમે એનો હાથ ભાંગી ગયો હતો એટલે અહીંયા દવાખાને લાયા તમે.
હમ,
દવાખાને અડધો બાટલો ચડાવ્યો હતો, પછી એને ઓટીમાં લઈ ગયા હતા. અમે હાલતા હાલતા મૂકી ગયા અહીંયા ઓટીમાં.
હા હા,
પાછો પંદર મિનિટ થઈ તો અમને ડેડ બોડીનું પાછું એમણે, અને હજી તો ઓપરેશન તો કર્યું નથી.
હે હે,
હા,
તો કેમ એમ એવું થઈ ગયું એમ કંઈ?
હવે એવડે એની બેદરકારી હોય તો જ એવું થયું હોય ને.
હં હં, બરાબર.
દેવસર મુકામે સ્કૂલેથી પરત આવતા પડી પડી જતા ડાબા હાથમાં ઈજા થતા વાંકાનેર.
લોકો દાંત કાઢતા કાઢતા
હે,
હા.
ધનજીભાઈ,
પેલા સાહેબ, તમારું આપનું નામ ને તમારી હોસ્પિટલનું?
ડૉક્ટર મહેશ્વરી, હરિૐ હોસ્પિટલ, વાંકાનેર, ફૂલ દરવાજા.
બરાબર.
મારી હોસ્પિટલે વનરાજભાઈ ધનજીભાઈ મેસરિયા, ઉંમર વર્ષ દસ, ને બપોરે ત્રણ વાગે હાથમાં ફ્રેક્ચર થયેલું હોવાના કારણે દાખલ કરેલ છે.
હમ, હા,
એને ઓપરેશન કરવાનું હતું, જમણા જમણા હાથના ભાગે ઓપરેશન કરવાનું હતું, કે જેમાં અમારે જે જરૂરિયાત મુજબ નસો આપી, હાથ ખોટો કરી અને પછી ઓપરેશન કરવાનું થયું.
બરાબર.
એને નસો આપેલો, દવાઓને બધું આપેલું. જે ઓપરેશન ચાલુ કરતાં પહેલાં કોઈ પણ કારણસર આંચકી આવી ગયેલી. એ આંચકીની સારવાર કરી અને અમે બાળકોના રોગના નિષ્ણાત ડૉક્ટર ઝાલા સાહેબને અમે રિફર કર્યા. ત્યાં પહોંચતા એ લોકોએ જણાવેલું કે આ બાળક મૃત જાહેર થયેલ છે.
હમ
એટલે આ હાલતમાં કોઈ પણ કારણસર આંચકી આવી અને બાળક મૃત જાહેર થયેલ છે. જેમાં હવે આગળની કાર્યવાહીમાં અમારે ફરજિયાત ફોરેન્સિક પેનલ પીએમ કરાવવું છે.
બરાબર છે.
જે જેના કારણેથી જે મૃત છે એની નરી હકીકત જાણવા મળે.
વાહ, બરાબર. એટલે સાચી હકીકત શેના હિસાબે મૃત્યુ થયું છે.
હા હા,
વાહ, બહુ સરસ. ના ના, બરાબર બરાબર. જો ભાઈ, સાહેબ પણ એ જ કહેવા માગે છે કે મૃત્યુ થયું છે ને, એટલે સાહેબ પોતે પણ એ આ ફોરેન્સિક રિપોર્ટ કરાવવા માગે છે. તમે નહીં પણ સાહેબ પોતે કહે છે કે એમાં કોઈનું ફોરેન્સિક જે રિપોર્ટ રહ્યો ને ભાઈ વિજય, તમને કીધું, કારણ જો સાહેબ પોતે કહે છે કે અમારે જાણવું છે, અમારે જાણવું છે કે શેના કારણે એનું મૃત્યુ થયું છે. તમે સમજ્યા કે નહીં? જો સામાન્ય રીતે જે હાથને
ડાબો હાથ નથી,
હાથ ટૂંકમાં હાથ ડાબો.
તમે જમણો કયો એનો હાથ ડાબો.
હા, ડાબો હાથ, ડાબો હાથ.
મૂળ અત્યારે હેપતાઈ ગયા ટૂંકમાં.
હા હા, હાથની હાથની વસ્તુ છે.
હા, ના ના, હા, ડાબો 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 હાથ, બરાબર ને?
હા હા, જે કઈ છે એ હાથમાં
જેમ તમને દુઃખ છે ને એવું એનાથી વધારે
તમારા સમાજમાંથી એક દીકરો ઓછો થાય અમને ન થાય.
જન્મ અને મૃત્યુ બે ઈશ્વરના હાથમાં છે. જો કદાચ ધારો ને કોઈ કોઈને
એમને પણ એમને પણ
તો સાહેબ પેલા અમને સાહેબ દર્શાવવું જોઈએ ને કે તમારા છોકરાને આની ના તકલીફ છે ભાઈ.
નથી થાય એવું.
તમે ડાયરેક્ટ અમને એમ કહો, ડાયરેક્ટ એમ કહો કે ભાઈ
એમને સામાન્ય જો વિજય
સામાન્ય કેવી રીતે અમે માને
સારવાર જે આજકી ઉપડી પછી અમે સારવાર ચાલુ રાખીએ, છતાં એને બાળકોના સાહેબને, નિષ્ણાંત બાળકોના સાહેબને આપણે બતાવે કે ભાઈ આ શું કારણથી થયું અને તમે જુઓ.
છોકરાનો બાપ અત્યારે હાલમાં એવું કહે કે અમને નથી ખબર, બીજા દવાખાને રિફર એ લોકો
ના ના ભેગા જ લઈ ગયા છે.
આમાં છે કેમેરામાં છે.
ઉપડે પછી અમે એને દવાઈ આપીને આંચકી બંધ કરવાની. ના ના, એવું ન એવું તો તમને મને તમને મને ઉપડે,
ઉપડે, માથામાં હેમરેજ થયું તો આંચકી ઉપડે.
ના ના, એવું નથી હાથના
ઉપડે. કહેવાનું એવું છે કે તમને ખબર
હાથ મારા બે રહ્યા ને, મારા બાપા જ છે, ઈ ચાર ફેરે ઓપરેશન કરાવ્યું, હજી કોઈ દી એવો દાખલો નથી થયો કે આંચકી
ઉઠી. અમે જાણવા જ માંગીએ છીએ, અમે તો કઈ છીએ
બાકી તમે કહેતા હોય તો તમારા આયુષ્માન સાહેબ રહ્યા ને,
આપણે રિપોર્ટ જે કરવાનો કર્યો છે ને કરવો પડે, જેનું કઈ નીકળે.
એ વિજય, જો સાહેબની એમ નહીં, જો જો એ વિજય વિજય એ આમાં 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 જો સાહેબ પોતે આ તમે નથી રિપોર્ટ કરાવતા, સાહેબ પોતે કરાવે છે, આ તમે નથી કરાવતા. આ તમારી જાણ માટે પેલા હા, એટલે પોતે ફોરેન્સિક બસ બસ, હા હા, એમ બસ, બરાબર બરાબર છે, હા બસ.
પણ અમારે મારેથી જ સામેથી.
ફોરેન્સિક પીએમ કહેવાય.
હા, પણ સાહેબ તમે જે વાત કરી બરોબર કરી છે.
સાહેબ પોતે જ કરાવે છે, તમે સમજ્યા કે નહીં? એટલે
જેને જે કઈ સજા પછી કરવાની છે કરવાની છે.
હો હો એ તો પછી તો એ જે ફોરેન્સિક રિપોર્ટ આવશે ને એની અંદરમાં બધું આવશે, તમે સમજ્યા કે નહીં? એટલે હા
સજા દઈએ આપણે. એનું
ડોઝ જેને દીધો એ ક્યાંથી હતો? આપણે અહીં
એ અહીંયા હાજર જ છે.
હાજર છે અહીંયા સાહેબ, હાજર છે.
એ ક્યાં સાહેબ હતા?
હાલ બોલો, સોમેન શાહ સાહેબ.
ક્યાં ગયા? હા, આવો છે. ક્યાં ગયા સાહેબ, ક્યાં ગયા?
એ સાહેબને બોલાવી.
હા, આવો ને એમને. મહેશ્વરી સાહેબે પણ આજે જે ઓર્થોપેડિક ડૉક્ટર છે એમને પણ પોલીસને બોલાવી છે અને કાયદેસરની કાર્યવાહી કરવા માટે થઈને એમને પણ ત્રણ ડૉક્ટરોથી આ જે વનરાજભાઈ ધનજીભાઈ મેસરિયા, ઉંમર વર્ષ દસ, જે ચોટીલા તાલુકાના દેવસર ગામના છે, એમની જે તપાસ થાય, શું કારણે એમનું મૃત્યુ થયું છે એ પરફેક્ટ કારણ જાણવા માટે થઈને રાજકોટ આજ
આગળ ચાલુ કરો.
મારું નામ ડૉક્ટર સોનિલ શાહ છે, એનેસ્થેટિસ્ટ ડૉક્ટર છું.
હા. હા.
અહીંયા હરિૐ હોસ્પિટલમાં આજે આપણે બપોરે વનરાજભાઈનું ઓપરેશન કરવાનું હતું, જેની ઉંમર દસ વર્ષ હતી.
હા.
એમનું ડાબા હાથનું ઓપરેશન કરવાનું હતું, બે હાડકાનું.
હા હા.
એટલે એનેસ્થેટિક દવા આપી.
હમ.
દવા આપી એના દસ પંદર મિનિટ સુધી કાંઈ એમની નહોતી તકલીફ, બધી વાત કરતા હતા. પછી એમને આંચકી ઉપડી અને એમની પછી આપણે આંચકીની દવા આપી.
હમ
આગળ પછી નિષ્ણાંત ડૉક્ટર ઝાલા સાહેબને આપણે રેફર કરાવ્યું છે.
હમ બરાબર છે. એટલે એમને શું કીધું પછી કે કઈ ઝાલા સાહેબે શું કીધું?
ઝાલા સાહેબ કે મૃત જાહેર કરે કરે
હે, એટલે આવું થઈ શકે આમ ઓપરેશન તમે આજે એનેસ્થેસિક તમે જ્યારે આ દવા આપતા હો તો આવો થઈ શકે આવી રીતે?
બધાને ન થાય.
હા.
બધાની શરીરની તાસીર અલગ અલગ હોય.
હા
કોઈ ડોક્ટર નો ઈચ્છતું હોય કે એના પેશન્ટને કે એને કાંઈ તકલીફ થાય.
હા. બરાબર.
કેમ કે બધા બધામાં માનવતા હોય જ, આપણે કોઈ નો ઈચ્છતું હોય કે કોઈને તકલીફ થાય.
હા હા બરાબર છે. એટલે આ રિપોર્ટ હા.
એટલે આપણે એટલે જ આપણે પોસ્ટમોર્ટમ માટે ઓલું કરીએ છીએ આગળ, ભાઈ આપણે કારણ જાણી શકીએ કે exact કારણ
હા. હા શું છે. જો વિજયભાઈ, એટલે સાહેબ બે ડોક્ટર સાહેબ પોતે જ કહે છે.
એની સામે ડૉક્ટરની પ્રાયોરિટી એવી હોવી જોઈએ, એની ફરજ હોવી જોઈએ કે આવેલ પેશન્ટને શું એલર્જી છે શું નહીં, આની માહિતી માહિતી પરિવાર પાસેથી લેવી. આપણે કોની પાસેથી લીધી? આ પરિવાર હાજર છે, આપણે ઓન કેમેરા આપણે દેખાડી દેવી.
હા, બધા હાજર છે અને બધા આપણે
શું નામ આપો, આપણે કોની પાસે માહિતી લીધી કે બાળકને કઈ એલર્જી છે કે નહીં?
લવજીભાઈ.
ના, તમે ઓપરેશન માટે પરમિશન લીધેલી છે.
તમારું ઓપરેશન માટેનું છે.
ઓપરેશન પરમિશન તમે બાળક
જે કાર્યવાહી
ડોક્ટરની પહેલી ફરજ છે બાળકને કોઈ રોગ છે કે નથી, કોઈ દવા ચાલુ છે નથી.
એક કામ એના કાકાને બોલાવો, એને આપણે આપણે તમને સમજાવેલું કે નહીં કે ભાઈ ફ્રેક્ચર છે, આપણે ઓપરેશન કરવું પડે, હા કે ના?
હા, એના કાકાને
ઓપરેશન કરવાની મંજૂરી આપી.
બરોબર છે.
તમને પૂછ્યું બાળકને કઈ રોગ હતો, કઈ એલર્જી છે એવું કઈ?
તમને પૂછેલું કે ભાઈ આને પાણી બાણી પીધેલું, ક્યારે પીધેલું, ખાધેલું છે કે નથી ખાધેલું?
ના.
સાંભળ સાંભળો સાંભળો.
ના પાડી હતી, પાયું જ નથી,
હા એમ સાંભળો, એ બધી માહિતી લઈ જ લેતા હોય, સમજો.
સાહેબ, આ તો કેઝ્યુઅલ માહિતી છે. ફરજિયાત માહિતી એ હોવી જોઈએ કે બાળકની કાંઈ દવા ચાલુ છે, એને કોઈ રોગ છે, એને કોઈ એલર્જી છે, ભૂતકાળમાં આવું કાંઈ બનેલું, આવી બધી માહિતી સાહેબ એને ચેસી આપ્યા આપેલા આપવા પહેલા હોવી જોઈએ આપણી પાસે.
પણ એ સાંભળો મારી વાત, એના એના માટે સંમતિ લઈ કે આખે આખું ગુજરાતી અર્થમાં
વાંચીને સંભળાયું સાહેબ? આપે વાંચી સંભળાયું?
વાંચવાનું
અભણ હોય ક્યાં જવું?
અભણ તો બીજાને કહેવાનું કે ભાઈ મને વાંચવું છે.
તમારે
અને વકીલ સાહેબ, થોડુંક વાલીની ફરજ આવે ને, એવું કઈ તકલીફ હોય તો એને થોડુંક કેવું જોઈએ.
નથી.
આવી આવી
એક મિનિટ, એ ભાઈ, એક મિનિટ, તમે એક તમે તમારી ઓળખાણ આપશો?
અમિતભાઈ મટવી, હું રાજગોર બ્રાહ્મણ છું. હું તો એક અહીંયા
મારું નામ અમિતભાઈ છે. મારું કહેવાનું એટલું છે.
ઓળખાણ મા બાપનું આપ્યો, મા બાપની ફરજ નથી આવતી.
હે
આપણે તમારે આજ હું ડોક્ટર હોય તો મારે પૂછવાની ફરજ આવે કે આ છોકરાને કોઈ તકલીફ છે?
અમે અમે પૂછી અમે પૂછી પણ ના ના, મૂળભૂત માહિતી થોડી ઘણી આપવાની જરૂર છે કે આ બાળકને આટલું છે એવું તો કહી શકો.
મા બાપને જરાય નહીં.
પણ નથી, પણ એવો એક મિનિટ, એવો ભૂતકાળ હોય તો ને.
હા, તો ભૂતકાળ હોય તો સામેથી જ અમને
એવું કોઈ છે જ નહીં.
તો કઈ રીતે રિએક્શન આવે છે? તો કઈ રીતે આ ઘટના બને, હું એમ કહું છું.
આપણે પીએમ કરાવી જે હશે નરી હકીકત જોવા મળશે. અમે અમે ના જ નથી પાડતા.
ઈ કોઈ અમે નથી કહેતા.
એક લઈને અમારી વિજયભાઈ,
હા. ભાઈ ઉભો રે ભાઈ, હા, હા, હાલો ભાઈ.
અમારી પ્રાથમિક માંગ અત્યારે એ છે, ભલે ફોરેન્સિક પીએમ કરાવવું છે, પણ એનેસ્થેસિયા જે વ્યક્તિ આપ્યો, ભલે ઓન પેપર નહીં તો એમના માટે પોલીસ એની કસ્ટડી રાખે જ્યાં સુધી રિપોર્ટ ન આવે ત્યાં સુધી, નકર ડેડ બોડી લેવામાં નહીં આવે.
બરાબર છે, હા,
વસ્તુ ને દવાઓ
નહીં, આપનાર વ્યક્તિ. હું એવું નથી કહેતો એને અરેસ્ટ કરી લો, હું એવું નથી કહેતો,
પણ એ હાજર જ છે.
જો અહીંયા જ છું, ક્યાંય ગયો?
તમારી બીજો કોણ?
હું છું.
તમારે જ્યાં જવું હોય ત્યાં તમે છૂટા.
ના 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 ના,
અમે અહીંયા છીએ, અમે ક્યાંય નથી જવાના.
આ વ્યક્તિને આ વ્યક્તિને જવા નથી દેવાના ક્યાંય.
કદાચ તમે જાઓ તો એમાં કાંઈ કોઈને ફેર ના પડે.
ન જવાય ને ક્યાંય જવાતું.
જો અમે પણ અત્યારે કોરી સેના હલાવી જ છીએ વાંકાનેરના, બરોબર? અમે કોરી સેના જિજ્ઞાસાબેન મેં પ્રમુખ જ છું, પણ કદાચ તમે ક્યાંય પણ જાઓ ને તો એ તો અમે કહે જાગી કે અમે કોરી સેના હલાવતા હોય તો અમારા એટલું તો હલે જ નહીં.
પણ નો જવાય,
અમારે જવું જ નથી. જો જવું હોત જવું હોત તો આટલા કલાક વીતી ગયા મારે.
માનવતાની દ્રષ્ટિએ જાય
અને અમારા કોળી સમાજ કોળી સમાજ ઉપર જે અત્યાચાર થાય, બાકી બીજી જ્ઞાતિ ઉપર નથી થતો.
જવું જ નથી.
બીજી જ્ઞાતિ હોય તો તરત જ જવાબ દઈએ.
કોણ જવાબ નથી દેતું? અમે જવાબ
અત્યાર સુધી સાહેબ તમારા માણાને બોલાવો. મેં કેટલી દન કીધું કે સાહેબને મારે એક દન મળું, પૂછી લ્યો તમારા માણા એકને મેં કીધું.
ઈ તો ઠીક, ઓલો તમારો માણા હેઠે એક સાહેબ ઓલા જી હતો ને ઇન્જેક્શન મારવામાં, ઈ ભાઈ આ ભાઈ હોય તો ભલે, બીજા હોય તો ભલે, એના નંબર માંગ્યા તો એમ કીધું કે એના નંબર મારી પાસે ન હોય.
તમે
નંબર નો આપે.
અમે
હવે આપણે શું કરવું છે ભાઈ, નક્કી કરો.
મારું એડ્રેસ અહીંયા જ છે, તમ તાર હું
એવું ના નથી પાડતો સાહેબ.
તો પછી
હું તમને કહું છું કે તમે અહીંથી ક્યાંય જવાના જ નથી.
અમે અમે શું કામ જાય?
અમે તો દસ વર્ષનો છોકરો અમારા ઘરમાંથી એક ખોઈ બેઠા ને.
પણ અમે એ તો કહેવા માંગીએ છીએ કે નરી હકીકત જાણવા મળે અને સામે
એને અમે જાણ
નવી હકીકત તો સાહેબ તમને જાણવા મળે, અમને શું? અમારો તો ગયો જ છે ને, અમારો તો ગયો જ છે ને. હું તમને એક જ
જાણવા મળે વાંક કોનો છે?
વાંક તમારો નીકળો હાલો તો તમે શું કરશો? વાંક તમારો નીકળો તો શું કરશો?
રિપોર્ટ આવવા દ્યો.
આવી ગયો અને આવ્યો તમારો તો શું કરશો? હું તમને ઈ વાત કરું.
પણ આવા તો દ્યો.
પણ આવી ગયો તો શું કરશો? પહેલા બોલો ને, આવી ગયા પછી કાંઈ થશે નહીં.
આવશે તો શું થાય? પેલું એમાં તારે ભૂલમાં કાંઈ એમાં.
બરોબર.
ગમે
મારી વાત સાંભળો.
કાયદો કાયદાનું કામ કરશે ને સાહેબ ઉપર ફરિયાદ
હા, સાહેબને બધાને
હા, બધાને ઉપાડી જાય સાહેબ.
કાયદો કાયદા
ફોરેન્સિક રિપોર્ટ આવશે ને એટલે ઈ કાયદો એનું કામ કરશે.
સરપંચ, હવે આપણે તમે જો એ સરપંચ, એ વિજય, એ મારી વાત સાંભળો. અત્યારે એમને પીએમ માટે એને આપણે તમે રાજકોટ તમે લઈ જાઓ અને અહીંયાથી જે રિપોર્ટ આવશે, સાહેબ પોતે એમ કહે છે કે ભાઈ તમ તારે તમારે જે રિપોર્ટ આવે ને એ માન્ય છે. પછી શું તમ તારે તમારે, અને તમે જે કહો છો ને સાહેબ, તો સાહેબ ક્યાંય જવાનો નથી તમ તારે. શું હા બસ, તો તમ તારે આપણે તમ તારે એને કહી દો, તમ તારે એમાં કઈ વાંધો નહીં.
પ્રશ્ન પોલીસનો છે.
હો હા, બે હાજર છે તમ તારે તમારે.
સાહેબ હાજર છે, આ
ફરિયાદ લખાવી દઈએ.
હા બસ, એ તો પણ એટલે એ તો એની હા, પણ એ તો પણ આ થાય એટલે એની મેળે ફરિયાદ જ થાય, સાહેબે જ ફરિયાદ લખાવી છે.
સો ટકા લખાવી.
તમે તમે તારા વ્યવહારે ફરિયાદ લખો.
હા બસ, બે બે, હા બસ, કોઈ
હાજર, હાજર, કોઈ જે તમારો દીકરો ગયો ગમે
હા, બધે દુઃખ તો દુઃખ તો સો ટકા. હા,
ફરિયાદ અત્યારે લખાવી દઈએ ને પી એમ
એની મેળે લખાય વિજય, આ થાય નહીં એટલે એની મેળે ફરિયાદ જ લખાય.
એની સામે પોલીસ સ્ટેશન પેલો મેં કર્યો.
હા.
પણ ઈ તો સાહેબ તમારી ફરજમાં આવે પોલીસ ચોકી એટલે.
સાહેબ, આ તમે શું કહો છો? તમે આ આ જીવ તો કઈ
હમણાં જ મેસેજ આવ્યો, બે મિનિટ પહેલા મને મેસેજ આવ્યો, સોનિલભાઈનો ફોન આવ્યો હતો.
હા, તો આ- હા જરા સાહેબ, તમે જરાક આમ તમે આ અનુભવી છો તો આ થયું છે તો એનામાં તમારો શું અભિપ્રાય હોઈ શકે?
આ તો કે નહીં કુદરતી ક્યારેક કેમ કે અકસ્માત બની જાય એને એવું છે.
હા. હા હા
મોસ્ટલી તો શક્યતા છે જ નહીં, આ બને જ નહીં આ.
હા હા એ
ડોક્ટરનો ફોલ્ટ હોય જ નહીં આમાં, કેમ કે એ સારું કરવા જ બેઠા હોય.
બરાબર છે.
બરાબર, આ કુદરતી ક્યારેક બની જાય, કેમ આપણે હજારે લાખે એકને રિએક્શન આવે એના જેવું છે.
હા. હા
એટલે મને હમણાં સોનિલભાઈનો ફોન આવ્યો હતો, મને કે આવી તો બની ગયું, મેં કે હવે હું આવું છું.
હે, બરાબર છે. એટલે એટલે સાહેબે જ પોતે કીધું છે કે ભાઈ હા, પેનલ પીએમ જ કરાવે છે.
પેનલ પીએમ કરાવી.
બસ બસ, ના ના, બરાબર બરાબર છે.
દર્દીના સગાને પૂરેપૂરી કેર લીધી હોય ઓપરેશનમાં, ડોક્ટરે કેર પૂરી લીધી હોય, થાવા કાર્ડ છે નથી કેતા, બનવા કાર્ડ છે એના જેવું છે.
હા, હા, બસ. હા હા બરાબર બરાબર, કઈ કઈ વાંધો નહીં.
બાકી
હવે આપણે છે ને ભાઈ, જો એ વિજય, હવે આને પે- ત્રણની પેનલથી રાજકોટમાં સાહેબ કહે છે એ પ્રમાણે આખી એનો રિપોર્ટ એનો પીએમ થવા દ્યો, એનો રિપોર્ટ આવવા દ્યો અને રિપોર્ટ જે આવશે એ પ્રમાણે કાયદો કાયદાનું કામ કરશે, એ સ્વીકાર્ય છે.
રસ્તો ઈલાજ કે
હા.
અમને દર્દી વાલા હોય, શું કામ એક હાજર થઈ જાય તો બીજા.
હા.
અમે કોઈ દર્દીને કઈ ખરાબ કરવા માટે થોડા બેઠા છે.
ના ના, કઈ વાંધો નહીં. હવે તમ તારે વિજય,
મારી એક જ અપેક્ષા હતી કે મને જ્યારે ફોન આવ્યો ને બરોબર, ત્યારે હું અહીંયા આવ્યો ત્યારે તમારા માણસને મેં કીધું કે મારે સાહેબને એકદમ મળવું, સાહેબ ક્યાં? તો કે સાહેબની પરમિશન વિના. ને મેં કીધું તું પૂછ્યા પર. તો આજ હું એમ કહું વાંકાનેરમાં ડૉક્ટર હોય તો સાહેબ એટલી તો પરમિશન બધા આપે. ના સાહેબ આવીને મેં ઘણી ટાઈમ પરિચય.
મોબાઈલ નંબર નો આપે પણ તમને મળવા દે.
મોબાઈલ નંબર નહીં, મોબાઈલ નંબર માંગ્યા જ નથી, માંગ્યા જ નથી. મેં કીધું સાહેબને મારે
મળવા માટે તમને
પણ તમે આપણે ભાઈ એ વિજયભાઈ એ વસ્તુ
જતા નો રહીએ, બે સાહેબ જતા નો રહીએ એવું કઈ
જો એ હા તો એવું હોય તો એ તો એ જાય ને તમારે હા એમ.
બને ને સમજ્યા પેટી હોય ગમે તેમાં.
ભાઈ વિજયભાઈ,
એ
હા.
મારે મારા ઉપરથી સો ટકા કાંઈક આ પ્રશ્ન આવું બને એટલે આપને બધી ચિંતા થાય ને કે
સામાન્ય મેટર છે.
એવું નથી ભાઈ, જેના ઘરમાંથી જુવાન દીકરો દસ વર્ષનો જાય ને જેને ઉઠી હોય એને
ઈ સો ટકા ગમે
ના ના સાચી સાચી વાત, સાચી વાત છે.
તમારા સમાજને ગમે એની સમાજ
ગમે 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 એના માટે.
વાત જ હોય કે સારી વાત નથી, આપણે દુઃખ વ્યક્ત કરીએ.
હવે આપણા ટૂંકું ટચ હવે.
ના નથી પાડતો, કદાચ મારી આ અત્યારે ચીઠી અહીં પૂરી થઈ ગઈ ને તો હું
હા, એ તો થાય. હા બસ.
બસ.
હું ના નથી પાડતો.
આવા કાર હોય ને તો ગમે એમ ગમે બીજું સમજો એ ભાઈ, મારા છોકરાને પોતાને આંચકીની તકલીફ છે.
હું સમાજ પ્રત્યે ખબર છું સાહેબ. એ નથી.
તમારે ઝાલા સાહેબને પૂછવું હોય ને તો પૂછી આવજો. મારે રાજકોટ ન્યુરો વર્લ્ડમાં દવા ચાલુ છે મારા છોકરાની, મારા પોતાના છોકરાની. તમે કહો તો ત્યાં સ્પીકર રાખીને ઘરે ફોન કરું. એણે એવું કીધું ભાઈ તમારા છોકરાને ગમે ત્યારે આંચકી ઉપડી શકે, આનું તમારે ધ્યાન રાખવાનું. માતાજીના
ઈ- ઈ
શું નામ આમનું?
વનરાજભાઈ.
વનરાજભાઈ. જો મિત્ર, વનરાજભાઈનું અ, જે અ, હાથ ભાંગી જવાથી અહીંયા લઈ આવ્યા હતા, પણ એમનું અ, મૃત્યુ થયું છે અને આજે એમને ત્રણની પેનલથી જે એમનું પીએમ થાય એ માટે થઈને રાજકોટ પણ એમને લઈ જવામાં આવશે. આ જો આપ જોઈ શકો છો જે વનરાજભાઈ ધનજીભાઈ મેસરિયા, ઉંમર વર્ષ દસ, જેઓનું મૃત્યુ થયું છે એની આજે આજે રાજકોટ લઈ જવામાં આવ્યા છે અને આ બાળકનું શા કારણે મૃત્યુ થયું છે એની પરફેક્ટ એનું કારણ જાણવા માટે થઈને ત્રણની પેનલથી એમનું જે આજે પીએમ કરવામાં આવશે અને સાચું શું કારણ છે એ પણ જાણવામાં આવશે. એવું પણ જે મહેશ્વરી ડૉક્ટર જે છે એના ઓર્થોપેડિક એમ.